गाइस, खुशी देख सकते हो।
ને અમારા નિખિલભાઈ હેર કટ કરાવ્યા, જોઈ લો. હે તો આ કામ થઈ જાય તો મને તો આમ થઈ જાય કે હા હા, કામ થઈ ગયું. તો કેમ છો બધા? મજામાં? મજા જ હશે. આપણે આવી ગયા છે નવો બ્લોગ લઈને. 2 દિવસથી બ્લોગ નથી નાખ્યો, કેમ કે મજા નથી, તાવ આવી ગયો હતો. અને અમારા નિખિલભાઈ હેર કટ કરાવ્યા, જોઈ લો. હે તો આ નાનું એવું છોકરું લાગે છે, છોકરું. તો એ હેર કટ કાલે કરાવી આવ્યો હતો અને એની હારે હું નહોતો ગયો, કેમ કે મને તાવ હતો અને હું ઘરે હતો કદાચ, એટલે નહોતો ગયો. અને આપણે આજે જવાનું છે ઉના, કેમ કે થોડુંક કામ છે, હેર કટ મારે પણ કરાવવાના છે અને બીજું પણ થોડુંક કામ છે, તો એ પતાવી નાખીએ. અને આ ગાડી છે, એનું આ ટાયર પાછલું છે, એ સસ્તામાં મળી જાય તો આપણે નાખી દેવાનું છે આજ ને આજ. અને બીજા પણ ઘણા કામ છે, તો આપણે ઉના જઈને તમને બધું કહું, કેમ કે મને પણ નથી ખબર કેટલું કામ છે. તો આપણે ઉના જઈને મળીએ, ત્યાં સુધી બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો.
Words spill out of your mouth. You wish you were someone else. I miss you, but I know you miss your old self too. Silver once golden. There's only so much holding on you can take when your mind's at stake. Oh wait, do what you gotta do, what you gotta do to be you again. Do what you gotta do, what you gotta do to put your heart to rest. I'll keep waiting as long as it takes. Do what you gotta do, what you gotta do to be you, you, you again.
તો અમે આવી ગયા છે એસબીઆઈ એટીએમ. અમારે થોડા પૈસા ઉપાડવાના છે, કેમ કે બધું કામ કરવાનું છે, તો પૈસા તો જોઈએ ને. એટલે અમારા નિખિલભાઈ ને અમે બે આ એસબીઆઈ એટીએમ આવી ગયા છે. તો હાલો, પૈસા ઉપાડી લઈને મળીએ તમને પછી આગળ.
गाइस, खुशी देख सकते हो।
તો અમે આવી ગયા છે શિવાજી પાર્કમાં. અમારે કામ હતું પણ એ કાંઈ થયું જ નહીં અમારું કામ. અમારું કામ એક ગાય કોઈ દી થતું જ નહીં. કાં નિખિલભાઈ, શું કેવું તમે? કાંઈ કામ નહીં થયું અમારું. ટાયર જોવા ગયા તો ત્યાં ટાયર જૂનામાંથી નાખવાનું હતું, તો એમાંય કાંઈ મેળ નહીં, તો હવે નવું નાખવું પડીએ. અને બીજું શું કામ હતું?
ફોર્મ ભરવાનું હતું.
આનું ફોર્મ કંઈક ભરવાનું હતું, તો એ બધું બંધ, કેમ કે આ શિવરાત્રિ છે એટલે. અને બીજું અમારે શૂઝ લેવાના હતા, એ બધી દુકાનો બંધ છે, તો કાંઈ કામ થયું નહીં અમારું.
લેવાના હતા.
એક ગામમાં કોઈક દી કામ થઈ જાય તો મને તો આમ થઈ જાય કે હા હા, કામ થઈ ગયું. એ કાંઈ કામ થયું નહીં. પછી અહીંયા બરફ ખાધો ને હવે શિવાજી પાર્કમાં આવ્યા ને બેઠા છે હવે આરામથી, કાંઈ ઓલું નથી. હું કહું કે હવે વ્લોગ ભૂલાઈ જાય બનાવવાનું, કેમ કે વ્લોગ બનાવી નાખીએ, કાં નિખિલભાઈ? ને અત્યારે આમથી જ થોડાક માણસો આવે છે, તો હવે મને શરમ આવે, તો હાલો આપણે આગળ જઈને મળીએ. Bye bye. તો અમે ઉનામાંથી નીકળી ગયા હતા, કઈ ઉના, અને અહીંયા બેકરી આવ્યા હતા, સોડા બોડા પીધી. અને હા, જો હજી આની અડધી પડી. સોડા પીધી, આ તરબૂચ લીધું 100 રૂપિયાનું મોટું બધું. ઓહો, હું કહું આ તરબૂચ વેચે કે હું વેચે? ભાવ વધી ગયા તરબૂચના. તરબૂચનું હવે સિઝન જાય ને તો થેલીઓમાં પાંચ પાંચ છ છ ભરીને 40 40 30 30 રૂપિયામાં દઈ દે. હા, અહીંયા કહારીનો રોડ ઉપર છે ને આ બેકરી ત્યાં. તો હાલો હવે અમે ઘરે જઈએ અને પછી ઘરે જઈને મળીએ.